ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે દિલ્હીની Indian Institute of Agricultural Research ખાતે એકસો નવ ઉચ્ચ ઉપજ આપતી, જળવાયુ અનુકૂળ અને બાયો ફોર્ટિફાઈડ પાકોની જાતો જાહેર કરી છે. આ દરમિયાન તેમણે ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે વાતચીત પણ કરી હતી. ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે વાર્તાલાપ કરતા તેમણે કૃષિમાં મૂલ્યવર્ધનના મહત્વ પર ભાર મૂક્યો હતો. પીએમ મોદીએ પાકની આ નવી જાતો વિકસાવવા બદલ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ નવા પાકની જાતના મહત્વ પર ભાર મૂક્યો, કૃષિમાં મૂલ્યવર્ધનની જરૂરિયાતોની વાત કરી. તેમણે કહ્યું કે આ પાકની જાતથી ખેડૂતોને ખૂબ જ લાભ થશે, કારણ કે આ તેમના ખર્ચાને ઘટાડશે અને પર્યાવરણ પર પણ સકારાત્મક પ્રભાવ પાડશે. વડાપ્રધાન મોદીએ બાજરીના મહત્તમ વિશે પણ ચર્ચા કરીને કહ્યું કે લોકો પૌષ્ટિક ખોરાક તરફ આગળ વધી રહ્યા છે. તેમણે કુદરતી ખેતીના ફાયદા અંગે ઓર્ગેનિક ફૂડની વધતી માંગ વિશે પણ ચર્ચા કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.